કોઈ પ્લાનિંગ નથી કે સુરત, બારડોલી, ભાવનગર કેવી રીતે પહોંચવું. બસ એ વાવાઝોડું ચાલુ થયું ગાઈસ, ઓચિંતા ગાઈસ. અત્યારે હજી એક મિનિટ પહેલા કાંઈ નહોતું ત્યાં. ફાઇનલી આપણે છીએ અમલનેરના બસ સ્ટેન્ડની અંદર ગાઈસ. ફાઇનલી આપણે બારડોલી પહોંચી ગયા છીએ. મિત્રો, જવાની તૈયારી થઈ ગઈ છે. વિરાંશભાઈ ટાટા બાય બાય. મોરિયન મામાના ઘરે મોજ. ઓ ભાઈ બન. Good morning guys, good morning. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ગાઈસ. આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અમલનેરની અંદર અને આપણે અમલનેર ગઈકાલે રાત્રે 10:30 વાગે પહોંચી ગયા હતા અને આવીને જમી કારવીને સીધા સૂઈ ગયા હતા. બહુ થાકી ગયા હતા ગાઈસ. અહીંયાથી અત્યારે હું નીકળીશ બસમાં સુરત, બારડોલી, વડોદરા અને ભાવનગર. આવી રીતે આપણે ભાવનગર પહોંચવાનું છે ગાઈસ. ફૂલ મજા આવવાની છે, કેમ કે લાલપરીમાં આપણે મુસાફરી કરવાની છે. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ. તો જો ગાઈસ, મામાના ઘરે આવીને આ ભાઈના તોફાન જો વધી ગયા. કેવા તોફાન કરે છો? હા, તો ગાઈસ, તો મોરિયન નાઈ લીધું છે અને ગાઈસ, અહીંયાથી હવે આપણે લાલપરીમાં મુસાફરી કરશું. પહેલાં તો કાકીના ઘરે ગાડી મૂકવા જવું છે, ત્યાં આપણે ગાડી પાર્ક કરવી છે. મિત્રો, જવાની તૈયારી થઈ ગઈ છે. મોરિયન, વિરાંશ ને પૂનમના ઘરે રહે છે ને હું જાઉં છું નેસડા. તો ચાલો વિરાંશભાઈ ટાટા બાય બાય. મોરિયન. હા ગાઈઝ, આપણે ગાડી લઈને અહીંયા આવ્યા છે, પણ હું ગાડી અહીંયા પાર્ક કરી દેવાનું છું કાકીના ઘરે. એટલે કાકીજી કે કાકી?
કાકી જીત થાય.
હા, કાકીજીના ઘરે, એટલે પૂનમના કાકાના ઘરે આપણે ગાડી પાર્ક કરી દેવાની છે અને અહીંયાથી આપણે જવાનું છે લાલપરી. હા ભાઈ, મામાના ઘરે મોજ. ઓ ભાઈ બન. મિત્રો, આપણે અમલનેરની અંદર મસ્ત મારુતિ હનુમાન કરીને મંદિર છે, હનુમાન દાદાનું, વિજય મારુતિ કરીને.
વિજય માર.
જ્યાં હું જ્યારે આવું છું ત્યારે ત્યાં દર્શન કરવા જાઉં છું. તો આપણે અત્યારે ત્યાં જવાનું છે વિજય મારુતિ હનુમાનજીના દર્શન કરવા માટે. અને કોઈ પ્લાનિંગ નથી કે સુરત, બારડોલી, ભાવનગર કેવી રીતે પહોંચવું. બસ એ જે અહીંથી અત્યારે નીકળીએ છીએ, જે વસ્તુ મળે એમાં આપણે બેસી જવાનું છે અને નોનસ્ટોપ આપણે ભાવનગર જવાનું છે, કેમ કે આપણે દુકાને બહુ બધા ઓર્ડર છે, ત્યાં પહોંચવું પડે એમ છે ગાઈઝ. ચાલો ગાઈઝ, જર્ની સ્ટાર્ટ કરીએ. મિત્રો, મેડમને બાય બાય કહી દઈએ.
બૂટ પહેરાવો.
અહીંયાથી હવે આપણે સુરત, બારડોલી અને નેસડા જવા માટે નીકળીએ છીએ. ચાલો, tata bye bye, bye bye.
મિત્રો, અત્યારે આપણે સસરાજીના ઘરેથી નીકળી ગયા છીએ અને સાલે સાહેબ બાજુમાં બેઠા છે કલ્પેશભાઈ. અને ફાઇનલી આપણે આ કયો ચોક કહેવાય?
તિરંગા ચોક.
તિરંગા ચોક પહોંચી ગયા છે. જો ગાઈઝ, કેટલો મસ્ત તિરંગા છે અહીંયાના. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. આ લાલ પરી જાય છે. જો ગાઈઝ, આ લાલ પરીમાં આપણે જવાનું છે. કુકડો કહું હું તો એને, લાલ કુકડો. હા, ગાય ઘા જાય ગાડી કા.
લેવાય નો દે, હોવાય નો દે.
મિત્રો, ફાઇનલી હું વિજય મારુતિ હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયો છું, જે અમલનેરની અંદર છે ગાઈસ. અને તમે જુઓ ગાઈસ, કેટલું મસ્ત મંદિર છે. મોરિયન અંદર ગયો છે, કલ્પેશ અહીંયા ઊભો છે અને અહીંયાથી આપણે દાદાના દર્શન કરશું, અંદર જાશું અને દાદાના આશીર્વાદ લેશું. અને મારા માટે બહુ ચમત્કારી મંદિર છે ગાઈસ. તમે પણ દર્શન કરો વિજય મારુતિ હનુમાન દાદાના. જય હનુમાન દાદા, જય શ્રી રામ.
A few moments later.
Finally આપણે છીએ અમલનેરના બસ સ્ટેન્ડની અંદર ગાઈસ, અને અહીંયાથી આપણે બારડોલી, સુરત, ભાવનગર, વડોદરા સુધીની આપણે સફર શરૂ કરવાની છે ગાઈસ. આ લાલ કુકડામાં આપણે જવાનું છે સુરત. આમાં બેસી જાય, આ જશે ગાઈસ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, કેટલી બધી બસો આવી છે, કેટલી બધી ગાઈસ. અને અહીંયાથી બબ્બે મિનિટે અહીંયાથી સુરત, બરોડાની ગાડીઓ બબ્બે મિનિટે મળતી હોય છે ગાઈસ. આવી રીતે જો ટ્રાફિક છે, આવી રીતે ટ્રાફિકમાં બેસીને જવાનું છે. જોઈએ કેવી જગ્યા મળે guys. Continue.
A few moments later.
Finally આપણે લાલપરીમાં બેસી ગયા છીએ અને અમલનેરથી આપણે જવાનું છે અત્યારે ધુલિયા. ધુલિયા સુધીની આપણી સફર રહેશે આ ગાડીની અંદર. અને ડ્રાઈવર ભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને ધુલિયાથી આપણે નીકળી રહ્યા છીએ અત્યારે. અમલનેરથી નીકળી રહ્યા છીએ ધુલિયા સુધી ગાઈસ. મિત્રો, અમલનેરથી ધુલિયાની ટિકિટ આવી ગઈ છે, 105 રૂપિયા છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, ગજબ.
ફાઇનલી આપણે જગ્યા બદલી લીધી છે અને અહીંયા કાંઈક પવન આવે છે ગાઈસ, થોડો થોડો પવન આવે છે. આ ગાડીની અંદર ફૂલ મેન્ટેનન્સની જરૂર છે, ફૂલ એટલે ફૂલ. અને જો ગાઈસ, કાચ બાચ કાંઈ સાફ નથી, જો ડ્રાઈવર ભાઈ ગાડી ચલાવી રહ્યા. ચાલો ગાઈસ, ધુલિયા જ મળીએ આપણે, કેમ કે અહીંયા કાંઈ શૂટ કરવા જેવું કાંઈ છે નહીં ગાઈસ, બરોબર. અને 105 રૂપિયા ટિકિટના લીધા છે, પણ not recommended, એસી વાળી ગાડીમાં ન બેસવું ગાઈસ. ચાલો continue.
Many hours later.
મિત્રો, ફાઇનલી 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 અમલનેરથી ધુલિયા પહોંચી ગયો છું. અત્યારે હું ધુલિયા પહોંચ્યો છું અડધી કલાકથી અમલનેરથી ધુલિયા આવવા માટે. અને ગાઈઝ, હું અમલનેરથી અહીંયા ધુલિયા પહોંચ્યો. આ ધુલિયાનું બસ સ્ટેન્ડ છે, અહીંયા બધી જ જગ્યાએ હિન્દીમાં લખ્યું છે. પ્લસ ધુલિયાથી સુરત જવા માટે એસીવાળી ગાડી કોઈ નથી ગાઈઝ, એટલે આપણે નોન એસીમાં જ જવું પડશે, નોન એસીમાં જ જવું પડશે ગાઈઝ. તો ચાલો હવે આપણે અહીંયાથી બસ પકડીએ સુરત જવા માટે.
Many hours later.
એક માસી મળી ગયા હતા, એને જણાવ્યું કે સુરત જવા માટેની બસ અહીંયાથી મળશે, પણ એસીવાળી નહીં મળે અને 4થી 5 કલાક ગાઈઝ અહીંથી સુરત પહોંચવામાં થશે. અને આપણે લાલ પરીનો ઉપયોગ કરવાનો છે અને આ ટ્રાન્સપોર્ટેશનમાં બેસવાનું છે ગાઈઝ. અત્યારે રાઈટ now આ છે ધુલિયા બસ સ્ટેન્ડ.
મજા આયા.
આપણે બસ ચેન્જ કરી લીધી છે. હું જે પેલા ઓલી લાલ કુકડામાં બેઠો હતો ને, એ કુકડાની બાજુમાં જ તે આપણી સૂર્યનગરી આવી ગઈ, ગુજરાતની બસ. બસ હવે ડેપોની બહાર નીકળી રહી છે અને વાગી ગયા છે. જો.
ફાઇનલી 1 કલાકની મુસાફરી કરીને આપણે સાંકરી પહોંચી ગયા છીએ. અને આ તમે જે નજારો જોઈ રહ્યા છો એ સાંકરીનો છે ગાઈસ. પ્રોપર અમે સાંકરી સિટીની અંદર આવી ગયા છે, જે મહારાષ્ટ્રનું નવાપુર બોર્ડરની બાજુમાં આવેલું આ સાંકરી સિટી છે ગાઈસ. 1 કલાક થઈ અહીંયા પહોંચતા માટે. બસ સ્ટેન્ડમાં ગાડી નથી જતી, સાંકરી બસ સ્ટેન્ડની બહારથી જ ગાડી નીકળી જાય છે. I think ત્યાં એનું સ્ટોપ નથી, પણ સાંકરી બારોબાર ગાડી નીકળી જાય છે. અને આ તમે વ્યૂ જુઓ સાંકરી સિટી ગાઈસ. અહીંયાથી નાસિક 155 કિલોમીટર છે, પછી સુરત 174 કિલોમીટર છે અને સતાના 70 કિલોમીટર છે ગાઈસ. અને આ પ્રોપર વ્યૂ તમે જોઈ શકો છો સાંકરી સિટીનો ગાઈસ. કેટલું ટ્રાફિક છે અને બહુ મોટું સિટી છે ગાઈસ સાંકરી. ચાલો ગાઈસ, કન્ટિન્યુ, તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો ગાઈસ.
ચેકપોસ્ટ ઉપર પહોંચી ગયા છે. જો ગાઈસ, RTO Navapur, Maharashtra. Guys, આપણે અહીંયા ચેકપોસ્ટથી આગળ જઈશું સોનગઢ વ્યારા ગાઈસ. મિત્રો, કેવો લાગ્યો તમને સિનેમેટિક વ્યૂ ગાઈઝ? અને સિનેમેટિક વ્યૂ ક્યાંનો હતો હું તમને જરાક જણાવી દઉં. આપણે ધુલિયા, અમલનેરથી ધુલિયા, ધુલિયાથી સાકરી, સાકરીથી નવાપુર, નવાપુરથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી આપણે સિનેમેટિક વ્યૂ એન્જોય કરાવ્યો તમને. અને કેટલા મસ્ત રોડ હતા ગાઈઝ, કેટલું મસ્ત સિનેમેટિક વ્યૂ હતો ગાઈઝ. મને જરૂરથી કમેન્ટમાં જણાવો તમને સિનેમેટિક વ્યૂ કેવો લાગ્યો, જરૂરથી કમેન્ટમાં જણાવો ગાઈઝ. અને આ છે અહીંનું સોનગઢ બસ સ્ટેશન અને આ મારી બસ છે. આ બસની અંદર હું આવ્યો છું સૂર્યનગરી અમલનેર ટુ સુરત.
અને ખાસ કરીને હું જે અત્યારે અમલનેરથી સુરતવાળી બસમાં બેઠો છું ગાઈઝ, નેક્સ્ટ લેવલની મજા આવી છે. બસ એકદમ ખાલી છે, 50-60 સીટમાંથી 15-20 સીટ ભરેલી છે ગાઈઝ. અને ડ્રાઈવર ભાઈ બી બહુ મસ્ત માણસ છે.
A few moments later.
આ છે વ્યારા સિટી ગાઈઝ. એટલું મસ્ત સિટી છે, બહુ મસ્ત લેવલનું છે, એકદમ નીટ એન્ડ ક્લીન સિટી છે ગાઈઝ વ્યારા. આપણે બારડોલી પહોંચી ગયા છીએ અને બારડોલીના બસ સ્ટેન્ડમાં ગાડી જશે હવે. જોઈ શકો છો, આ છે બારડોલી.
Few moments later.
Guys જો 7 વાગી ગયા છે, સુરત પહોંચ્યા અને વાવાઝોડું ચાલુ થયું ગાઈઝ. ઓચિંતા ગાઈઝ, અત્યારે હજી એક મિનિટ પહેલાં કાંઈ નહોતું. ત્યાં મેં વિડીયો શૂટ કર્યું ને એક મિનિટ પહેલાં કાંઈ નહોતું ગાઈઝ. જો ગાઈઝ, વાવાઝોડું ચાલુ થઈ ગયું છે ગાઈઝ, કાંઈ દેખાતું નથી, કાંઈ દેખાતું નથી. ઓ ભાઈ સાહેબ ગાઈઝ, વાગી ગયા છે, 7 વાગ્યા છે ગાઈઝ. ધુલિયાથી નીકળ્યા અને 2 વાગે નીકળ્યા હતા અને 7 વાગે સુરત પહોંચ્યા છે ગાઈઝ. ઓ ભાઈ સાહેબ, જો તો ખરા, કાંઈ દેખાતું નથી. સુરતમાં વરસાદ ચાલુ થઈ ગયો. જો ગાઈઝ, સહારા દરવાજાથી આગળ નીકળ્યા છે. ફાઇનલી ગજબ લેવલનો વરસાદ છે ભાઈ. ફાઇનલી હું સુરત બસ સ્ટેન્ડ ઉતરી ગયો છું અને અત્યારે વાગી ગયા છે.